ઝવેરચંદ મેઘાણી ઉલ્લેખિત સૌરાષ્ટ્રની રસધારની આ એક વાર્તા છે અને વાર્તાનું નામ છે દુશ્મન. મિત્રો, વાતની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય
તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. દુશ્મન. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખડખડતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા તે ટાણે મંદિરના ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પગતી અને ત્રણ ત્રણ ડોરણાવાળી ચોરણીઓને પાંસ બાંધી કેડિયા પહેરેલા છે. કમરે કાળી અને રાતી કોર છેડાવાળી પછડીઓની ભેટ વાળેલી, માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા, જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના અને ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડાઉડ થાય છે. ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચપ શોભે છે. હાથમાં કડિયાળી, પિત્તળના તારના ચાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલા નાના નાના આભલા કાઢીને પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળામાં મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછુને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા સામા સામા ઠઠ્ઠા મસ્કરીઓ કરી રહ્યા છે. કોઈ કુમળાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમા નિર્મળ વહેણમાં અરીસા જેવી હેલ ભરીને મલપતી ચાલે ચાલી આવતી જુવાન બાયોના મોં ઉપર પેલા આભલાના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પણિયારોની કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈ અને કુડી કુડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પણિયારીઓ બેડા લાવી ઠાલવી ને ઘેર પાણીની જરૂર ન હોય તો એ ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડા માંજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને આકોટા હીચે છે. નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે.
નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજે જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભટી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાંટ હતા. સગાળશા શેઠની અને ચેલૈયા દીકરાની જન્મભૂમિકા એ બિલખામાં 200 વર્ષ પહેલા ભાટી રાજપૂતોના રાજ હતા. દીનોનાથ નવરો હશે તે દિવસે એણે આ ભીનલા વાણની વાંભ વાંભના ચોટલાવાળી, કાળા ભમર નેણાળી, નમણી કામણગારી અને જોરાવર રાજપૂતાણીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠમાઠથી ઉભેલા રાજપૂતોને જુવાણી જાણે આટો લઈ ગઈ હતી. બધા મસ્કરી ઠઠ્ઠામાં મશગુલ હતા ત્યાં પડખે થઈ અને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝંટિયા હતા અને હાથમાં જોડી હતી. આલેખ આલેખ કરતો બાવો ચીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મદોન્મત્ત જુવાનિયો બોલ્યો, એલા, આ બાવો તો હવે હદ કરે છે. હા હા, બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો બોલ્યો, બાવો તો વંઠી ગયો છે, એની જોડી ક્યાંય તરતી નથી. ઢેઢવાડેથી એ બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરો નજર જોયું ને. ત્રીજો હળવેથી બોલ્યો, હમણે ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈ ને વયો જાય. એલા, ત્યારે તો એ જોગતાને ફતેજ કરવો જોવે હો. હાલો, એની હાંડલી તપાસીએ. મારો બેટો ક્યાંય જગ્યાને અભડાવતો હશે. હાલો હાલો, એમ કહી અને પટોપટ ચોટલા વીંટી લઈ માથે ફેટા મેલી, આભલા સીસી અને દાંતિયાને ફેટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સતાગઢની જગ્યામાં જઈને પહોંચ્યા. બાવા જયરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બમ ગિરનારી કહી ને એવો દમ મારતા હતા કે ચલમને માથે વેત વેતના ઝભડા દેતી ઝાડ ઉઠતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી, અન્ન પાકતું હતું. બાવાજી બાપુ, અમારે હોકો ભરવો છે, જરા દેવતા માંડવા દેજો ને. હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ. ખાંટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી અને જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢે તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાચા લઈ અને જુવાનો બહાર નીકળ્યા. બાવો કડી ગયો હતો. કોચવાઈને એ બોલ્યો, ક્યો દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર, જાઓ ખાટ સબ ઝાંટ હો જાઓગે. બાવાએ સાપ દીધો.
રાજપૂતોથી કોચવાય ને એ સંત ગિરનારની છાયણીએ રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અસવાર લઈ અને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરી અને કાઠિયાણીને સામે હાથ લંબાવ્યો. લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતા હે. 60 વર્ષની કાઠિયાણીનું કરચલિયાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને બોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વચન કઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કઈ દીકરો થાય? પણ બાવોજી જાણતો હતો કે એ કાઠિયાણીને માથે ક્યાં કાઠીનું ઓઢણું પડ્યું હતું. કોઈ કોઈ વીર પુરુષો એવા હોય જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય, એથી એ મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરો વાળો તો કેવો, આકાશ જેવડો, એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડા બલુચોના હાથમાંથી જીતી લેનાર મિત્યાળાના વીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને ચિત્તળના જંગમાં આતાભાઈ સામે અફળનાર એ બંકા કાંઠા વીરવાડાના વરદાન પામેલી કાઠિયાણીને 7 વર્ષે ઓધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે એનું નામ ઓઘડ પાડ્યું. ભર જોબનમાં વહેતી એ ઊંડી ને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાડાના વાસ હતા. જુનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાડાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રીત હતી, તેથી કુંવર પછાડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જુનાગઢના હાથમાં હતો, પણ મદમસ્ત ભાટી રાજપૂતો જુનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા નહોતા દેતા. એક હાથ જીભ કઢાવતા જુનાગઢ ફરતા પણ ખાટોના ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરોવાળો રાજપૂત ખાટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ખોરડા બાંધ્યા. જેની એક હાકલ થતા તો રાજપૂતોની 12,000 ચાખડીઓ બિલખાને ચોરે ઉતરે અને હથિયાર બાંધનારો એક પણ યોદ્ધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા રાજપૂત રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાપા સુધી વર્તાતી હતી. ચોરે રોજ સવાર સાંજ અડાબી dayro ભરાતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓ વાળા હજાર હજાર કાળઝાળ રાજપૂત વિરાસન વાળીને બેસતા હતા.
મોઢા આગળ માનાસાઈ કે સિરોહીની તરવારો પડતી. ભૂતના જરા જેવા ભાલા ચોરાથી થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આંભલા ચડિત મોસરિયા મોઢા ઉપર છોડી છોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા સુરવીરોના રંગ દઈને કસુંબાની અંજળીઓ લેવાતી, ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલી ને આ તો ભાઈઓ પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ઘૂંટ લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારી રૂડપ હતી. આ તો ભાઈઓ દાઢી, મૂછ અને માથાના વાળ ને ગરીમાં રંગતો. ઘડપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતા ભાયા ડાયરામાં વાતો ચાલી. જુનાગઢે તો ઝૂકતી કરી, હવે એક મ્યાનમાં બે તરવાળું કેમ સમાશે? એનો નિવેડો આણી નાખશું બાપ. ભાયા મેરે મૂછોને વળ દેતા કહ્યું કે કા કાઠી નહીં ને કા રાજપૂત નહીં. રાજપૂતો વીરાવાડાની વસ્તીને સંતાપવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે, કાઠીઓના સાથી જૂતવા દેતા નથી, વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાને મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવવા માંડી. એને ચારણોને બરદાઈ દીધી. વીરાવાડાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે એને દોતી વખતે તાંબડીમાં દૂધની ધારાનો જે અવાજ થાય છે તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દે નહીં એટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. બિલખાની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘરે નથી અને જુવાન કાઠીઓને લઈ અને ક્યાંક ચડી ગયેલો. વાસેથી એની લીલીછમ વાડીમાં રાજપૂતોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડી અને વીરાવાડાનો કાઠી દરબાર વાસમાં દોરી આવ્યો. ઓગળવાડાના વહુ જે ઓરડે હતા તેના ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતા કરતા ફળીની બહાર આગેરા બેઠા હતા. કોઈનું એ ધ્યાન ન હતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તરવાર, એક હાથમાં ભાલું ને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારો આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વર જાણે કે ઘેર રમવા સારું પાસેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉમરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયાનો મદનમત સાળો અચકાયો નહીં. સડેરાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાએ ગર્જના કરી મૂકી, અહીંયા કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હોય તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને રાજપૂત ગરાસ ખાવા દેશે? બુઢાપામાં જેની ડોકો ડગમગી રહ્યા હોય તે ડોસાઓ એકાએકા અવાજ સાંભળી અને ઝબકી ઉઠ્યા અને એક જણાને દોડી અને ભાયાના સાડા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેને ખબર પડી ત્યાં તો ખાટીની પાટીમાં ગોકીરો થયો અને ખાટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 રાજપૂત જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું કે આ તો બહુ થયું, વીરાવાળો કટકો એ નહીં મેલે. બૈના તેટલા ઉચાળા લઈ અને એ ભાગ્યો.
ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો અને ભા કુંભાનું શરણ માંગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલ નામ નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તરવારથી ગરાસ કમાતા હતા. સંવંત 1809 ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાડાએ અને ભાયા મેરના ભાઈ જેમલ મેરે આવીને એની મદદ કરી હતી. વીરાવાડાને કુંભાજીએ કાગળ લખ્યો કે અહીં પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપી ને હું તમારો કજિયો પતાવું. વીરાવાડો તે વખતે જેતપુરની આ ખબર સાંભળી અને બિલખે આવેલો. રાજપૂતોના લબાચા વીખવાની તૈયારી હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી, એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજામાં વીરાવાડાનો ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે રાજપૂતોની પંગત અને બીજા પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઉભા ઉભા ભા કુંભો હુકમ કરતા જાય છે કે દૂધના બોઘરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો, અને પોતે હાથમાં તાંબડી લઈ અને મહેમાનોને પીરસવા માંડે. હાકલા પડકારા કરે અને સામસામા બટકા લેવડાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળીઓ લે તો વળી ઘડીવાર વીરાવાડાના ભાણામાં બેસી જાય છે. મહેમાનોના હૈયામાં આવી પરોણાગત દેખી ને હેતપ્રીત માતી ન હતી. એમ કરતા 2 દિવસ વીત્યા. ભા કુંભા સાની વાટ જોતો હશે? ગોંડલથી કંઈક આવવાનું હતું. પરોણા ચાકરી હજી અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાઈઓ મેર પોટલીએ ગયા હતા. પાછા આવી ને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાઈઓ મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ મારી ભૂલ થઈ, મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, ફિકર નહીં દીકરી, તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે અને વળી અહીંથી જીવ ઉઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. આ લે આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજે સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાઈઓ મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા, કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ અને પંગત સામસામી બેસી ગઈ. આજ ચૂરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતા કરતા ઘૂમતા હતા. આજ એનો આનંદ છોડો મારતો હતો. તાસળીઓમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી. ભાઈઓ મેર દરબારગઢની ઘોડાળની પછી તે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરી ને ઉઠે છે ત્યાં સામેથી સિસકારો સાંભળ્યો. ઊંચું જુએ તો મોતી વડારણ ઉભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાઈઓ મેર એની પાસે ગયો. બાપુ ઝેર! મોતીની સાદ ફાટી ગયો.
ઝેર? કોને, મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળાને જ? હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યો. લાડવાનું બટકું મોઢામાં મેલા ભેળા જ એ ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાઈઓ મેર વળ્યો. એ જ ઘડીમાં એના અંતરમાં અંજવાળું થયું. અર, હું ભાઈઓ, હું ઉઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાની મોતે મરવા દઈશ? પણ હવે હું શું કરું? ઉઘાડો ઉઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કંઈક સમજ દે, આમાંથી દઈશ હુજાડ. પેશાબ કરી ને ભાઈઓ મેર પંગતમાં આવ્યો. હાથ મોં ધોઈ અને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુરતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો, ત્યારે હવે બાપ જમવાનું ચાલુ કરો. પણ ભાયા મેરના હૈયામાં હરી જાગી ગયા હતા. જ્યાં વીરોવાળો લાડવો ભાંગી ને બટકું ઉપાડે છે ત્યાં તો ભાઈઓ મેર કોચવાતે અવાજે જાણે રીસામણે બેઠો હોય તેમ બોલી ઉઠ્યો, એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પેલા ખા તો ગા ખા હો. આખી પંગતના હાથ લાડવાના બટકા સોતા થંભી ગયા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સૌએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારેય નજર એક થઈ. ભા કુંભો સડસડાટ ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણા વાસી દીધા. જમનારાઓના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એણે નાખ્યું. બટકું સૂંઘતા જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ ન હતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહી અને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બથમાં ઘાલી ને ભીસ્યો. કોઠાની સામે જોઈને ચીસ નાખી કે વાહ ભા કુંભા, વાહ ભાઈબંધ. ભા કુંભા, કોઠો ઉઘાડીને જોતો ખરો દુશ્મન કેવા હોય છે એ જોઈ ને પાવન થાપ આપ્યા. તરત ભાયા મેરે એને વાયરો, વીરાવાળા, એ બધી પછી વાત, એકવાર ઝટ ઘોડે ચડી જા. ભાઈ તું હાલ, જ્યાં તારા ઘોડાના ડાબલા પડે ને ત્યાં હું વગર બોલે સીમાડો કાઢી આપું. હાલો ઝટ ઘોડા પલાણો. અન્ન દેવતાને બે હાથ જોડી અને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં ભાયા મેરે માયગું તે મુજબ વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા.